ફોસ્ફરસ. ફોસ્ફરસની ઉણપથી મૂળનો વિકાસ ઓછો થાય તેમજ બીજ અંકુરણમાં સમસ્યાઓ જોવા મળે છે. રાસાયણિક ખાતરોના વધુ પડતા ઉપયોગથી જમીનમાં ઓર્ગેનિક કાર્બનનો ઘટાડો થાય છે, જેનાથી જમીનની ફળદ્રુપતા ઓછી થઈ જાય છે. પાકના સ્વસ્થ અને વધુ ઉત્પાદન લેવા માટેની મુખ્ય ચાવી જમીનમાં રહેલા પોષક તત્વોમાં છે. તે માટે નર્મદા બાયોકેમ લિમિટેડનું ફોસ્ફરસ અને ઓર્ગેનિક કાર્બનની ડબલ શક્તિવાળું પાવર ફોર્સ, જે મજબૂત મૂળના વિકાસ માટે આવશ્યક છે. તો નબળા મૂળને અલવિદા કહો અને મજબૂત સ્વસ્થ છોડનું કરો સ્વાગત. પાવર ફોર્સમાં ફોસ્ફરસ ભરપૂર માત્રામાં છે. સાથે જ ઓર્ગેનિક કાર્બન, નાઇટ્રોજન, પોટેશિયમ અને આવશ્યક સૂક્ષ્મ પોષક તત્વો પણ કાર્બનિક સ્વરૂપે ઉપલબ્ધ છે. આ દરેક પાક માટે અતિ ઉપયોગી ખાતર છે, જેમાં સંપૂર્ણ પોષક તત્વોનું મિશ્રણ છે, જે છોડને સ્વસ્થ બનાવે છે અને છોડમાં રોગ પ્રતિકારક ક્ષમતા વિકસિત કરે છે. આ માટીના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોને સુધારે છે, જેમ કે માટીને એસિડિક અને ક્ષારીય થતા બચાવે છે, જમીનમાં પાણી સંગ્રહ કરવાની શક્તિ વધારે છે અને ભેજનું પ્રમાણ જાળવી રાખે છે. પાવર ફોર્સનો ઉપયોગ વાવણી સમય, ઓરણી તેમજ છંટકાવ દ્વારા પણ કરી શકાય છે. પાવર ફોર્સનો સાથ કરે દરેક પાકને સફળ. નર્મદા બાયોકેમની એક જ ઓળખાણ, જમીન બળવાન તો કિસાન ધનવાન.